સુરત શહેરના પુણા અને વરાછા વિસ્તારમાં રેસિડેન્સી વિસ્તારમાં કોમર્શિયલ કામ સગડી અને હોટ ફિક્સના મશીન ચલાવવાથી ઓવરલોડિંગ પાવરના કારણોસર આગ લાગવાની ઘટના વધી રહી છે. ત્યારે આજ રોજ સવારે 8 વાગ્યે નિલકંઠ સોસાયટી બાપા સીતારામની મઢુલી પાસે પાવરના મીટરમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ત્યારે સ્થાનિકો દ્વારા પહેલા માળે કામ કરતા લોકોને સીડી મૂકીને નીચે ઉતારવામાં આવ્યા. ત્યારે આગની જાણ કાપોદ્રાને ડુભાલ ફાયરને જતા ફાયરની ચાર ગાડીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. તેના દ્વારા આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. આ મામલે સ્થાનિક લોકોનું કહેવું છે કે રેસિડેન્ટ વિસ્તારમાં કોમર્શિયલ સગડીના મશીન ચલાવવાના કારણોસર પાવર લોડિંગ થતું હોય ત્યારે આગના બનાવ બને છે. વારંવાર વીજ કંપનીના કર્મચારીઓને જણાવવા છતાં પણ કોઈ એક્શન લેવામાં આવતી નથી.
જી સર, આપનું નામ?
મારું નામ કિરણ પટેલ, કાપોદ્રા ફાયર સ્ટેશનનો ઇન્ચાર્જ ઓફિસર. ઘટનામાં એવું છે કે અહીંયા 10 બાય 10ની રૂમ હતી, નીચે મીટર પેટીના બોક્સ હતું, મીટર પેટી શોર્ટ સર્કિટ થયેલી મીટર પેટીમાં અને આગ લાગેલી. ઉપરના મારે કંઈ સાડીના સ્ટોન ટીપકીનું કામ ચાલતું હતું અને બીજા મારે ટેલરિંગનું કામ ચાલે છે, રેડીમેડ શર્ટનું કામ ચાલે છે. ઉપર કોઈ જાનહાની નથી, ખાલી મીટર પેટી શોર્ટ સર્કિટથી નુકસાન થયેલા મીટરના, બીજી કોઈ જાનહાની કે કોઈ બીજું નુકસાન નથી.
ફાયરની ગાડી કેટલી આવી હતી ઘટના?
ફાયરની ગાડી બે ફાયર સ્ટેશનથી આવેલી, ડુંભાલ ફાયર સ્ટેશન અને કાપોદ્રા ફાયર સ્ટેશન, કુલ ચાર ગાડી આવેલી.
નરેશ સિમરન સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.